ખેરગામ તાલુકાની મોટાભાગની શાળાઓના નવીનીકરણની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રૂઝવણી પ્રાથમિક શાળા, વાળ ઉતાર ફળિયા પ્રાથમિક શાળા, નવી ભૈરવી પ્રાથમિક શાળા અને દાદરી ફળિયા પ્રાથમિક શાળામાં નવીનીકરણ માટે છેલ્લા ઘણા સમયથી ગામ લોકોની માંગ ઉઠી હતી, જેના પગલે સરકાર તરફથી આ ચારેય શાળા માટે નવા 14 જેટલા ઓરડાના બાંધકામ માટે 13.25 કરોડની નાણાકીય ગ્રાન્ટ માટે મંજૂરી મળતા સ્થાનિક ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ચારેય શાળા પૈકી રૂજવણી પ્રાથમિક શાળા માટે 6 ઓરડા, વાળ ઉતાર ફળિયા શાળા માટે 3 ઓરડા, નવી ભેરવી શાળા માટે 5 અને દાદરી ફળિયા શાળા માટે 1 ઓરડા બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
આજે ખેરગામ તાલુકાની અંદર વાડ, રોજવણી, ભેરવી, દાદરા ફળિયા આમ કુલ મળીને 14 જેટલા ઓરડા પ્રાથમિક શાળા માટે નવા બનવાના છે. 3 કરોડ ને 25 લાખ રૂપિયા જેટલી રકમ વપરાવાની છે. ઘણા સમયથી આ ગામડાઓની માંગણી હતી. મારે આજે ભારત સરકાર અને ગુજરાત સરકારનો આભાર માનવો પડે કે આવા એક આદિવાસી વિસ્તારની અંદર એક ગરીબ બાળક સારું શિક્ષણ મેળવી શકે એની સુવિધા માટે એક સરસ મજાની સ્કૂલો બને એવી એક ભાવના સાથે જ્યારે સર્વ શિક્ષણ અભિયાનની અંદર જ્યારે 3 કરોડ ને 25 લાખ રૂપિયા જેટલી માતબર રકમ, અગાઉ પણ અમે ભૂમિપૂજન કર્યા, આજે સ્કૂલો બની પણ રહી છે. એટલે ખેરગામ તાલુકો નાનો હોવા છતાં, આદિવાસી તાલુકો હોવા છતાં આટલી મોટી રકમ જ્યારે સ્કૂલ પાછળ ભારત સરકાર અને ગુજરાત સરકાર ખર્ચે છે ત્યારે હું ચોક્કસ બંને સરકારનો આભાર માનું અને આ શાળા ખૂબ સારી બનશે, એમાં ગરીબ વિદ્યાર્થીઓ એક સારા સંસ્કાર અને સારા શિક્ષણ સાથે આગળ વધશે એવી મારી અપેક્ષા છે. આભાર, ધન્યવાદ.
AB48 news Gujarat સાથે હિતેશ પટેલ, ખેરગામ.